નમસ્કાર મિત્રો, ખેડૂત દુનિયા ચેનલમાં સૌ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, હવે ગુજરાતીઓ માટે સૌથી મોટા સમાચાર, એક સાથે ઉપરા ઉપરી બે સિસ્ટમ gujarat તરફ આવવાની છે. રીતસરનું gujaratને ધમરોળશે. સૌથી મોટા સમાચાર, બે સિસ્ટમો બનવાનું છે. જે જિલ્લાઓ કોરાધાક રહ્યા હતા એનો પણ આ સિસ્ટમની અંદર વારો આવશે. સૌથી મોટા સમાચાર લાઈવ મોડલ દ્વારા મિત્રો આપણે જાણવાના છે. પરેશ ગોસ્વામીએ પણ કહી દીધું છે કે સૌરાષ્ટ્રનો વારો પણ આ વખતે આવવાનો છે. જે વિસ્તારમાં વરસાદ નથી પડ્યો ત્યાં પણ ભારે વરસાદ પડવાનો છે. કઈ તારીખે મિત્રો આ સિસ્ટમ આવવાની છે તમામ લાઈવ સિસ્ટમમાં મિત્રો આપણે જીએફએસ મોડલ પણ જાણવાના છે અને ECMWFનું જે મોડલ છે એ મોડલ પણ મિત્રો જાણવાના છે. બંને મોડલ મુજબ કઈ તારીખે gujaratની અંદર સિસ્ટમ આવશે, બરોબરનું રીતસરનું ધમરોળ છે, એની આગાહી લાઈવ મિત્રો આજના વિડીયોની અંદર કરીશું. તો મિત્રો આજે 6 તારીખને બુધવાર છે. તો મિત્રો બુધવારના રોજ લાઈવ આગાહી કયા કયા વિસ્તારમાં વરસાદ પડશે એ પણ મિત્રો જણાવવાના છે. આ સાથે અંબાલાલ પટેલની આગાહી પણ ભારે આગાહી આવી છે, એના વિશે પણ મિત્રો જણાવીશું. તો મિત્રો સૌપ્રથમ આપણે ગઈકાલે ક્યાં વરસાદ પડ્યો એને લઈને ભારતીય હવામાન વિભાગે પોતાનો મેપ જાહેર કર્યો છે. જે ભારતનું હવામાન વિભાગ છે ભારત સરકાર દ્વારા, એ હવામાન વિભાગે આખા ભારતનો મેપ જાહેર કર્યો છે. મિત્રો આ 5 તારીખનો મેપ છે અને 5 તારીખે કયા કયા વિસ્તારમાં વરસાદી ઝાપટા પડ્યા હતા એને લઈને મિત્રો આગાહી કરી હતી. સૌપ્રથમ તો મિત્રો તમને જણાવી દઉં કે જ્યાં અતિ ભારે વરસાદ ગઈકાલે પડ્યો હતો એ ઉપરના જે વિસ્તારો છે, જે મિત્રો ઉત્તર પ્રદેશનો ભાગ છે, વારાણસીનો ભાગ છે, એ બધા વિસ્તારની અંદર ગઈકાલે અતિ ભારે વરસાદ પડી ગયો. મિત્રો પૂર આવી ગયા એવી સ્થિતિ મિત્રો સર્જાઈ ગઈ હતી. મિત્રો ખૂબ અતિ ભારે આ વિસ્તારમાં વરસાદ પડ્યો છે, કારણ કે મિત્રો આ તરફ આવી રીતના મિત્રો એક મોન્સૂન ટ્રફ બનેલું છે ને એ મોન્સૂન ટ્રફને કારણે જ આ ભાગો છે, જેમાં ઉત્તરાખંડનો ભાગ છે, ઉત્તર પ્રદેશનો ભાગ છે, બિહારનો ભાગ છે, એ બધા વિસ્તારમાં અત્યારે ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. તો મિત્રો અહીંયા લાલ કલર અને પીળા કલરના ટપકા અને જે વાદળી કલરના ટપકા તમે જોઈ શકો છો એ અતિ ભારે વરસાદના ટપકાઓ છે. ત્યારે આપણે gujaratની વાત કરીએ તો ગઈકાલે મિત્રો gujaratની અંદર આ જે લીલા ટપકા દેખાય છે એ સામાન્ય વરસાદના ટપકા કહેવાય છે. એટલે મિત્રો ગઈકાલે આ બધા વિસ્તારમાં ઝાપટા જેવો વરસાદ પડ્યો હતો. મિત્રો, કયા વિસ્તારમાં પડ્યો હતો? તો જે મિત્રો સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી એ બધા વિસ્તારમાં કોઈ ખાસ વરસાદ નથી પડ્યો, પરંતુ આ જે વચ્ચેના વિસ્તારો છે જેમાં રાજકોટ આવી જાય, આ બાજુ સુરેન્દ્રનગર આવી જાય છે, આ બાજુ જુનાગઢ આવી જાય છે, આ બધા વિસ્તારોની અંદર ઝાપટા જેવો વરસાદ પડ્યો હતો. અને બાકી જે મિત્રો મધ્ય ગુજરાતનો જે ભાગ છે જેમાં મિત્રો આ બાજુનો જે આણંદ, ખેડા, પંચમહાલ, ત્યારબાજુ નીચેના સુરત, નવસારી, વલસાડ આ બધા વિસ્તારોની અંદર પણ ગઈકાલે ઝાપટા જોવા મળ્યા હતા. તો મિત્રો ગઈકાલે ઝાપટા પડી ગયા હતા, ભારતીય હવામાન વિભાગે કીધું છે. મિત્રો હવે આપણે મોડલ જાણવાનું છે કે ગુજરાતની અંદર ખરેખર એવો વરસાદ ક્યારે પડવાનો છે, રીતસરનું ગુજરાતને ધમરોળશે એવો વરસાદ અત્યારે મોડલ દ્વારા આગાહી કરી છે. બે સિસ્ટમો મિત્રો આવવાની છે, કઈ સિસ્ટમ આવવાની છે એ મિત્રો અત્યારે હવે આપણે લાઈવ મોડલ દ્વારા જાણી લઈએ. તો મિત્રો આજે આપણે બે મોડલ જાણવાના છે. એક મિત્રો આપણું ECMFW model હશે અને એક મિત્રો GFS model. આ બંને મોડલ ખૂબ મહત્વના મોડલ કહેવાય છે અને આ બંને મોડલે શું આગાહી કરી છે એ જ આગાહી મિત્રો આજના વિડીયોમાં જાણવાના છીએ. મિત્રો કઈ તારીખે ગુજરાતની અંદર વરસાદ આવવાનો છે એના વિશે મિત્રો જાણીશું. સૌથી પહેલાં મિત્રો આપણે ECWMF model વિશે જાણી લઈએ. તો મિત્રો અત્યારે મિત્રો આ તમે મેપ જોઈ શકો છો, એ ઉપર તમે જોઈ શકો છો આ મોડલ છે ECMFWનું મોડલ. આ મોડલ મુજબ કઈ તારીખે વરસાદ મિત્રો અહીંયા જોઈ શકો છો, આ ECMFWનું મોડલ છે, જેમાં મિત્રો એક વરસાદી સિસ્ટમ અહીંયા મિત્રો સક્રિય થતી જોવા મળશે. આ બંગાળની ખાડીની સિસ્ટમ છે. બંગાળની ખાડીની સિસ્ટમની અંદર મિત્રો અહીંયા તારીખ પણ જોઈ શકો છો, નીચે તારીખ આ મારેલી છે, કઈ તારીખ છે? 13 તારીખના રોજ બંગાળની ખાડીની અંદર મિત્રો આ સિસ્ટમ તમને બનતી જોવા મળશે. આ સિસ્ટમ ધીમે ધીમે મિત્રો આ ECMWF model શું કહે છે કે આ સિસ્ટમ છે આવી રીતના ભારતની અંદર એન્ટર થવાની છે અને આવી રીતના ગુજરાતની અંદર મિત્રો આવશે. એટલે ભારતની અંદરથી એન્ટર થઈને ગુજરાતની અંદર આ સિસ્ટમ આવશે. કઈ તારીખે આવશે? તો લગભગ 17-18 તારીખે આ સિસ્ટમ ગુજરાતની અંદર આવી જશે. ગુજરાતને બરોબરનું રીતસરનું ધમરોળશે. કેવી રીતના મિત્રો આ સિસ્ટમ અંદર આવે છે એ પણ મિત્રો જાણી લઈએ. સૌથી પહેલાં આ મેપ તમે જોઈ લીધો. આ જે મેપ છે 13 તારીખનો મિત્રો મેપ છે. 13 તારીખે આ મોડલ અહીંયા મિત્રો બતાવે છે. ત્યાર પછી મિત્રો ધીમે ધીમે જોઈ લેજો મિત્રો, નીચે નજર કરતા જજો. અહીંયા મિત્રો નીચે 14 તારીખ મિત્રો આપેલું છે. આ 14 તારીખનો મેપ છે અને 14 તારીખે પણ આ હજી સિસ્ટમ બંગાળની ખાડીમાં જોવા મળે છે. ત્યાર પછી મિત્રો 16 તારીખના રોજ આ સિસ્ટમ ભારતની અંદર એન્ટર થતી જોવા મળશે. ત્યાર પછી ધીમે ધીમે આવી રીતના મધ્ય ભાગની અંદર આવી જશે અને ધીમે ધીમે મિત્રો ગુજરાતની અંદર એન્ટર થતી મિત્રો જોવા મળશે. અને આ સિસ્ટમ મિત્રો લગભગ જે 18 તારીખનો આ મિત્રો મેપ છે, 18 તારીખે આ સિસ્ટમને કારણે આ બધો જે ગુજરાતનો ભાગ છે, આખા ગુજરાતની અંદર આમ તો આ સિસ્ટમની અસર જોવા મળવાની છે, પરંતુ એને લઈને મિત્રો જે ખાસ કરીને દક્ષિણ ગુજરાતનો ભાગ છે અને સૌરાષ્ટ્રનો જે દક્ષિણ ભાગ છે ત્યાં તો ખૂબ ભારેથી અતિ ભારે વરસાદ પડવાનો છે મિત્રો. ત્યાર પછી 19 તારીખની આજુબાજુ તમે જોઈ શકો છો આ સિસ્ટમ ગુજરાતની અંદર એન્ટર થઈ ચૂકી છે. તો મિત્રો આખા ગુજરાતને મિત્રો ધમરોળ છે. જ્યારે આ સિસ્ટમ ગુજરાતમાં એન્ટર થવાની છે આખે આખા ગુજરાતને ધમરોળી નાખશે. મિત્રો આ કલર પણ તમે જોઈ શકો છો, પીળો colour, orange colour, purple colour, આ ભારેથી અતિ ભારે વરસાદની નિશાની કહેવાય છે. તો મિત્રો આ ખૂબ ભારે વરસાદ થવાનો છે. 17 તારીખથી લઈને 20, 21, 22 તારીખ સુધીનો ખૂબ મહત્વનો વરસાદ રહેવાનો છે. ખૂબ ભારેથી અતિ ભારે વરસાદ પડવાનો છે અને આ સિસ્ટમ ગુજરાતની અંદર એન્ટર થશે એવું અત્યારે મોડલો દ્વારા કહેવામાં આવ્યું છે. આ મિત્રો હતું આપણું ECWMF model, જેણે એવું કીધું કે આ બંગાળની ખાડીની જે સિસ્ટમ છે એ ગુજરાતની અંદર મિત્રો એન્ટર થવાની છે. પરંતુ મિત્રો આપણે જીએફએસ મોડલ પણ જાણી લઈએ. મિત્રો જીએફએસ મોડલ શું કહે છે, શું આ સિસ્ટમ ખરેખર ગુજરાતની અંદર આવશે કે નહીં, એ મોડલ દ્વારા પણ જાણી લઈએ. તો મિત્રો આ છે આપણું જીએફએસ મોડલ. આ મોડલ દ્વારા શું આગાહી કરી છે એના વિશે મિત્રો જાણી લેશું. પહેલાં સૌ પ્રથમ તમે આ જોઈ લેજો, આ આપણું જીએફએસ મોડલ છે અને આ મોડલ દ્વારા જે આગાહી કરવામાં આવી છે એ આગાહી મુજબ મિત્રો 10 તારીખની આજુબાજુ જ મિત્રો બંગાળની ખાડીની અંદર મિત્રો તમને આ સિસ્ટમ જોવા મળી જશે. ઓલી જે સિસ્ટમ જે તમે ECMWFમાં જોયું એ 13 તારીખે બનતી જોવા મળી હતી, પરંતુ આ મોડલની અંદર 10 તારીખની અંદર જ મિત્રો આ સિસ્ટમ બનતી જોવા મળશે. પરંતુ મિત્રો આ મોડલ શું કહે છે કે આ જે સિસ્ટમ છે એ સિસ્ટમ ગુજરાતની અંદર નહીં આવે, આ સિસ્ટમ આવી રીતના ઉપરની તરફ ગતિ કરશે, એટલે ગુજરાતમાં આ સિસ્ટમ આવવાની નથી. પરંતુ મિત્રો સાથોસાથ એક બીજી સિસ્ટમ પશ્ચિમ બંગાળની આજુબાજુ આ બંગાળની ખાડીમાં બનશે. એ સિસ્ટમ ગુજરાતની અંદર 17, 18 તારીખે મિત્રો આવી જશે, એટલે 17, 18 તારીખે ગુજરાતને ધમરોળવાનું છે. તો મિત્રો આ સિસ્ટમે એવું કીધું કે આ જે નીચેથી સિસ્ટમ બનશે ગુજરાતની અંદર નહીં આવે, પરંતુ અહીંયા પશ્ચિમ બંગાળની આજુબાજુ સિસ્ટમ બનવાની છે એ ગુજરાતની અંદર એન્ટર થવાની છે. તો મિત્રો એને પણ લાઈવ આપણે જાણી લઈએ. તો મિત્રો આ સિસ્ટમ તમે જોઈ શકો છો, 11 તારીખનો મેપ છે અને આ સિસ્ટમ મિત્રો અહીંયા સુધી પહોંચી ગઈ છે, અંદર ભારતની અંદર એન્ટર થઈ ગઈ છે. ત્યાર પછી આ સિસ્ટમ આ વિસ્તારની અંદર જોવા મળશે. ત્યાર પછી મિત્રો આ સિસ્ટમ ઉપર તથી ઉપર ખસતી જોવા મળશે અને ધીમે ધીમે મિત્રો આ સિસ્ટમ ઉપર ખસતી જોવા મળશે. પરંતુ આ નકશામાં મિત્રો એક બીજો પણ આ બાજુનો મેપ તમે જોઈ લો. આ બાજુ પશ્ચિમ બંગાળની આજુબાજુ આ બંગાળની ખાડીમાં એક બીજી સિસ્ટમ પણ સાથોસાથ બનતી જોવા મળશે. તો મિત્રો આ સિસ્ટમ તો ઉપર જ જતી રહી છે, પરંતુ આ સિસ્ટમ હવે એન્ટર થવાની છે. આગળ આપણે જોઈશું કે આ સિસ્ટમ જો ઉપર મિત્રો ખસી ગઈ છે, પરંતુ બંગાળની આ જે પશ્ચિમ બંગાળની આજુબાજુની સિસ્ટમ હતી એ ભારતની અંદર એન્ટર થઈ ચૂકી છે અને ધીમે ધીમે આ સિસ્ટમ હવે આગળ વધવાની છે. આ સિસ્ટમ ઉપરની હતી એ તો મિત્રો ઉપરથી જ મિત્રો જતી રહી છે, પરંતુ એને લીધે ગુજરાતની અંદર વરસાદી માહોલ અવશ્ય જોવા મળવાનું છે. અને હવે મિત્રો આપણે નજર કરવાની છે આ સિસ્ટમની. આ સિસ્ટમ મિત્રો ધીમે ધીમે એન્ટર થઈ અને એન્ટર થઈને મિત્રો હવે ધીમે ધીમે ગુજરાતની નજીક જતી જોવા મળશે. આ સિસ્ટમ મિત્રો હવે ગુજરાતની નજીક અને હવે મિત્રો ગુજરાતમાં એન્ટર થતી પણ તમને જોવા મળશે. તો તમે જોઈ શકો છો કે ગુજરાતની અંદર મિત્રો આ સિસ્ટમ એન્ટર થઈ ગઈ છે. અને મિત્રો આ કઈ તારીખનો મેપ છે એ પણ નીચે જાણી લેજો. આ 18 તારીખનો મિત્રો નીચે મેપ છે અને 18 તારીખે આ સિસ્ટમ મિત્રો ગુજરાતને બરોબરની રીતસરની ધમરોળ છે. મિત્રો આખું ગુજરાતને કવર કરી લીધું છે. મિત્રો જોઈ લેજો, આખું જામનગર હોય, અમદાવાદ હોય, આ બધા વિસ્તારના આખા ગુજરાતને મિત્રો કવર કરી લેશે. તો મિત્રો આવી રીતના આપણે જોયું કે ગુજરાતને 17, 18 તારીખની આજુબાજુ સિસ્ટમો ધમરોળવાની જ છે, પરંતુ બંને મોડલ દ્વારા અલગ અલગ સિસ્ટમ કહેવામાં આવી છે. પહેલા મોડલે કીધું કે જે બંગાળની ખાડીથી નીચેથી જે સિસ્ટમ આવશે ગુજરાતની અંદર આવવાની છે, અને જીએફએસ મોડલે એવું કીધું કે આ સિસ્ટમ ગુજરાતમાં નહીં આવે, આ સિસ્ટમ ઉપર જતી રહેશે, પરંતુ સાથોસાથ બીજી સિસ્ટમ આ પશ્ચિમ બંગાળની આજુબાજુ બનતી જોવા મળશે, એ સિસ્ટમ ગુજરાતની અંદર આવશે. તો તમામ મિત્રોને સમજાઈ ગયું હશે કે સિસ્ટમ તો ગુજરાતની અંદર આવતી જોવા બંને મોડલની અંદર મળવાની છે, પરંતુ બંને સિસ્ટમ અલગ અલગ કીધી છે. બંને સિસ્ટમ મિત્રો બનવાની જ છે. એક સિસ્ટમ મિત્રો અહીંયા બનવાની છે અને એક સિસ્ટમ પશ્ચિમ બંગાળની અંદર જોવા મળશે. તમે તો સિસ્ટમ તો બે જ બનવાની છે, પરંતુ એક મોડલે એવું કીધું કે આ નીચેથી જે સિસ્ટમ આવશે એ ગુજરાતની અંદર એન્ટર થશે અને બીજા મોડલે એવું કીધું કે આ સિસ્ટમ આવશે એ ગુજરાતની અંદર એન્ટર થશે. તો સિસ્ટમ તો બંને બનવાની જ છે, પરંતુ કઈ સિસ્ટમ ગુજરાતની અંદર આવશે એ બંને મોડલો દ્વારા અલગ અલગ આગાહી કરવામાં આવી છે. પરંતુ તારીખ એક જ છે, 16, 17, 18ના રોજ આ સિસ્ટમ ગુજરાતને ધમરોળવાની છે. 19, 20, 21 તારીખ સુધી મિત્રો આ સિસ્ટમ ગુજરાતને બરોબરની રીતસરને મિત્રો ધમરોળશે. તો તમામ મિત્રો તૈયાર રહેજો. અત્યારે મિત્રો આ મોડલો દ્વારા આગાહી કરી છે કે 16 તારીખથી લઈને 21 તારીખ સુધી ગુજરાતને ધમરોળશે, પરંતુ આવનારા સમયમાં કદાચ આ સિસ્ટમ ફરી પણ શકે. તો રોજે રોજ આપણો વિડીયો જોતા રહેજો, આપણે સિસ્ટમને લઈને આગાહી કરવાના જ છીએ. પરંતુ હવે મિત્રો પરેશ ગોસ્વામીએ પણ આગાહી કરી, એના વિશે પણ મિત્રો જાણી લેજો. પરેશ ગોસ્વામીએ મિત્રો એવું જ કીધું છે, એ જ સિસ્ટમને અનુરૂપ રહીને કીધું છે કે ગુજરાતની અંદર જે મોટો વરસાદનો રાઉન્ડ આવવાનો છે એ 16 તારીખથી લઈને 21 ઓગસ્ટની વચ્ચે આવશે. એટલે પરેશ ગોસ્વામીએ પણ મિત્રો આ મોડલોને અનુરૂપ અને આધીન રહીને આગાહી કરી નાખી છે કે 16 તારીખથી લઈને 21 તારીખના રોજ ગુજરાતની અંદર મિત્રો મોટો વરસાદ આવશે. અને સાથોસાથ મિત્રો એવું પણ કહી દીધું છે કે ખાસ કરીને ગીર સોમનાથનો વિસ્તાર છે, દ્વારકાનો વિસ્તાર છે, જામનગર, પોરબંદર અને કચ્છ, જ્યાં વરસાદનું પ્રમાણ ઓછું રહ્યું હતું એ વિસ્તારને પણ આ વખતે ધબધબાટી બોલાવી નાખશે. 15 તારીખ પછીનો જે આ રાઉન્ડ આવવાનો છે એમાં ખૂબ અતિ ભારે વરસાદ થવાનો છે અને ગીર સોમનાથ વિસ્તાર કે જ્યાં અત્યારે દુષ્કાળ જેવી પરિસ્થિતિ સર્જાઈ છે એ વિસ્તારની અંદર પણ ધોધમાર વરસાદ પડી જાય એવી આગાહી પરેશ ગોસ્વામી દ્વારા કહેવામાં આવી છે. એટલે હવે પછીનો જે મિત્રો આ રાઉન્ડ આવવાનો છે 16 તારીખથી લઈને 21 તારીખનો, એ રાઉન્ડ ગુજરાતને બરોબરનું ધમરોળશે. આ વખતે જે જિલ્લાઓ, જે વિસ્તારો બાકી રહી ગયા હતા એ વિસ્તારોને પણ બરોબરનો ધમરોળશે, ખૂબ ભારે વરસાદ પડશે એવી મોટી આગાહી પરેશ ગોસ્વામીએ પણ કહી દીધી છે અને આ મોડલો દ્વારા પણ આગાહી કરવામાં આવી છે. તો મિત્રો આપણે લાઈવ મોડલો દ્વારા પણ આગાહી જોઈ લીધી છે અને મિત્રો રીતસરનું મિત્રો ગુજરાતને ધમરોળશે એની આગાહી પણ મિત્રો જણાવી દીધી. હવે મિત્રો હવામાન વિભાગનો એક મેપ પણ જાણી લઈએ. હવામાન વિભાગ આજની તારીખમાં ક્યાં વરસાદ પડશે એને લઈને પણ જાણી લઈએ. તો મિત્રો ગુજરાતના હવામાન વિભાગે પણ પોતાનો મેપ જાહેર કરી દીધો છે, જે મુજબ આજે ક્યાં ક્યાં વરસાદ પડવાનો છે એને લઈને પોતાના ફોરકાસ્ટ મોડલો જાહેર કરી નાખ્યા છે.
આ મોડલો મુજબ આપણે જોઈએ તો આજે 6 તારીખનું મિત્રો આ મોડલ તમે જોઈ શકો છો. આ 6 તારીખના મોડલમાં મિત્રો કહેવામાં આવ્યું છે કે જ્યાં તળ ગુજરાતનો ભાગ છે એ તળ ગુજરાતના ભાગે ઘણા બધા વિસ્તારમાં ગાજવીજ હળવાથી મધ્યમ કદાચ વરસાદ પડી શકે, એટલે કે ક્યાંક ઝાપટા વરસાદ પડી જાય, કોઈક કોઈક વિસ્તારમાં ઝાપટા વરસાદ પડી જાય એવી આગાહી કરવામાં આવી છે. બાકી સૌરાષ્ટ્ર કે કચ્છમાં કોઈ આગાહી એવી ખાસ કરવામાં આવી નથી. એટલે આજે પણ કોઈ ભારે વરસાદ નથી, ઝાપટા અમુક વિસ્તારની અંદર પડી જાય, એ પણ ખાસ કરીને આ બધા વિસ્તાર છે ત્યાં ઝાપટા પડી જાય એવી આગાહી કરવામાં આવી છે. તો મિત્રો આ જ આગાહી મિત્રો આપણે રેડ અને ઓરેન્જ એલર્ટમાં જોઈએ તો મિત્રો આજે હવામાન વિભાગે કોઈ પણ રેડ કે ઓરેન્જ એલર્ટનો નકશો જાહેર કર્યો નથી, એટલે રેડ અને ઓરેન્જ એલર્ટની આગાહી પણ નથી. આજે ક્યાંય વરસાદની એવી ખાસ આગાહી નથી. કોઈક કોઈક વિસ્તારમાં જે આ વિસ્તાર છે ત્યાં ઝાપટા પડી જાય એવી જ સામાન્ય આગાહી કરવામાં આવી છે. અને હવામાન વિભાગે કીધું છે કે 10 તારીખ સુધી તો કોઈ ખાસ મોટો વરસાદ થવાનો નથી. 10 અને 11 તારીખે ઝાપટાની તીવ્રતા વધે એવી આગાહી કરવામાં આવી છે. એટલે ક્યાંક ઝાપટા વધી જાય એ 10 અને 11 તારીખે જોવા મળશે. અને ત્યાર પછી જે મોટો રાઉન્ડ આવવાનો છે એ પણ હવામાન વિભાગે કીધું છે કે જે મોટો રાઉન્ડ આવવાનો છે 16 તારીખથી જ મિત્રો આવશે, એટલે 15 તારીખ પછી જ મોટો રાઉન્ડ આવશે. જે મિત્રો આપણે હમણાં જ તમને બતાવી દીધું, 16 અને 17 તારીખથી જ મોટો રાઉન્ડ આવવાનો છે. અને એને જ લઈને મિત્રો અંબાલાલ પટેલે પણ મોટી આગાહી કરી દીધી. મિત્રો અંબાલાલ પટેલે શું કીધું તો 15 ઓગસ્ટથી દેશભરમાં ચોમાસું સક્રિય થવાનું છે. જે મિત્રો હમણાં આપણે જોયું, ચોમાસું સક્રિય થતાં દેશમાં ઘણા બધા ભાગમાં વરસાદ થવાનો છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કીધું છે કે અરબ સાગરમાં સાયક્લોનની સર્ક્યુલેશનના કારણે અરબ સાગર પણ સક્રિય થઈ જવાનો છે, એટલે આ વખતે જે રાઉન્ડ આવશે એમાં અરબ સાગર પણ સક્રિય થઈ જશે. 19 તારીખથી 22 તારીખ સુધીમાં ગુજરાતમાં વરસાદ પડશે, જેમાં ખાસ કરીને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગમાં ખૂબ ભારે વરસાદ પડશે. તો અંબાલાલ પટેલે કીધું કે 19 તારીખથી 22 તારીખનો રાઉન્ડ આવશે, જેમાં દક્ષિણ સૌરાષ્ટ્રમાં ખૂબ ભારે વરસાદ પડશે. 20 ઓગસ્ટની આજુબાજુ મધ્યપ્રદેશના ભાગો, વડોદરાના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગો, નવસારી હોય, સુરત હોય, આહવા, વલસાડ, ડાંગ બધી જગ્યાએ ભારેથી અતિ ભારે વરસાદ પડશે. તો મિત્રો અંબાલાલ પટેલે પણ 19 તારીખથી લઈને 22 તારીખની આગાહી કરી છે. તો મિત્રો બધી આગાહીને ભેગી કરીએ તો મિત્રો ટૂંકમાં સમજી લ્યો, 16 તારીખથી 21 તારીખની વચ્ચે નવો રાઉન્ડ આવશે, ભારેથી અતિ ભારે રાઉન્ડ આવવાનો છે, ગુજરાતને ધમરોળી નાખે એવો રાઉન્ડ મિત્રો આવવાનો છે. જો કે મિત્રો આ મોડલો ગમે ત્યારે ફરી પણ શકે છે, તો ફરશે તો એ આગાહી પણ મિત્રો આપણે આ જ ચેનલમાં લઈને આવીશું. તો મિત્રો તમામ મિત્રો આપણી ચેનલને જોતા રહેજો, રોજે રોજની આગાહી આપતા રહીશું. જો આ મોડલો ફરશે તો એ આગાહી પણ આ જ ચેનલની અંદર આપીશું. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં ફટાફટ મોકલી દેજો. આજ માટે એટલું જ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.